સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા 31 ડિસેમ્બરની ઉજવણી ઉત્તરાયણ આંગણવાડીના બાળકોને ગિફ્ટ અને નાસ્તાનું વિતરણ કરીને મનાવી હતી. સાથે જ સંસ્થાના પ્રમુખે 92મી વાર રક્તદાન કર્યું હતું. હાલ વિદાય લઈ રહેલા 2020ના નવા વર્ષના કોરોનાની મહામારીએ પૂરી દુનિયામાં મોતનું તાંડવ રચાવ્યું હતું. તે વિનાશક ભૂતકાળ ભૂલવા નવા વર્ષને આવકારવા માટે સંસ્થા દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના પ્રમુખ ઘનશ્યામ બિરલા દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં 92મી વાર રક્તદાન કરીને 31 ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ ઉત્તરાયણ આંગણવાડીના ગરીબ બાળકોને ગિફ્ટ તેમજ નાસ્તાના બોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વર્ષે કોરોના મહામારીમાં આંગણવાડીઓ બંધ હોવાથી બાળકોમાં એક નિરાશા હોય એ સ્વાભાવિક છે. તેથી સંસ્થા દ્વારા આ બાળકોનો ચહેરો પર ખુશીનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં ભૂલકાઓને લંચ બોક્સ નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્કાર, ઘનશ્યામ વસાણી બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત, coordinator Red Cross Blood Bank. આજરોજ 31 ડિસેમ્બરને દિવસે મેં 92મી વાર રક્તદાન કરી અને 2020ને વિદાય આપી. 2020નું વર્ષ લોકો માટે બહુ તકલીફવાળું રહ્યું, ત્યારે જૂની યાદોને ભૂલી અને નવા વર્ષની અંદર ઉમંગો સાથે એક કોઈ સારા કામની અંદર આપણે આપણા જીવનની અંદર આ રક્તનો ઉપયોગ થાય એ ઉદ્દેશથી આજરોજ રક્તદાન કરી, તેમજ અમારા ઉત્તરાયણ વિસ્તારની અંદર જે આંગણવાડી છે જેના બાળકોને અમે ગિફ્ટ અને મીઠાઈ વિતરણ કરી અને એક સારો એવો પ્રયાસ કર્યો કે જે લોકો ખરેખર પોતાના લાભથી વંચિત છે.
મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.